ગુજરાત સરકારના વધુ એક ધારાસભ્ય સુરત પૂર્વ વિધાનસભાના અરવિંદ રાણાએ સરકારી અધિકારી પર ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે અશાંત ધારા મામલે અધિકારીઓ ભ્રષ્ટાચાર કરતા હોવાની અરવિંદ રાણા ગાંધીનગરમાં જઈને ફરિયાદ કરી છે અરવિંદ રાણાએ મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંત રવિને મળી રજૂઆત કરી હતી કે પોલીસ મામલતદાર અને ડેપ્યુટી કલેક્ટર પ્રાંત કચેરીમાં ભ્રષ્ટાચાર થાય છે આ શાંત વિસ્તારમાં અન્ય ધર્મના લોકોએ ખરીદેલી મિલકત અંગે અને એસઓપી બનાવવાની માંગ કરી હતી હિન્દુ વિસ્તારમાંથી અન્ય ધર્મના લોકોને અપાયેલી મંજૂરીમાં ભ્રષ્ટાચારના ગંભીર આરોપ લગાવી વર્ષ બે હજાર બાવીસ થી બે હજાર પચીસ સુધીની તબદીલ કરાયેલી મિલકતોને રિકો કરવાની માંગ કરી હતી અને કહ્યું હતું કે આજુબાજુના લોકોની પરવાનગી વગરના હુકમો રદ કરવાની આખરી માંગ કરી હતી તો પોલીસ નેગેટિવ રિપોર્ટ આપતી હોવા છતાં મહેસૂલ વિભાગના કેટલાક અધિકારીઓએ વગર મંજૂરીએ મિલકતોની પરવાનગી આપી દીધી હતી હોવાના આક્ષેપો પણ કર્યા હતા તો ધારાસભ્યની રજૂઆતની ગંભીરતાથી લઈને ડોક્ટર જયંત રવિએ સુરતના કલેક્ટરને ગાંધીનગરમાં રૂબરૂ દરેક કેસની પુનઃ તપાસ કરવા આદેશ અપાયા હતા મારો પૂર્વ વિધાનસભા મત વિસ્તાર સુરતમાં આવેલો છે અને સો ટકા વિસ્તાર અસાન ધારા હેઠળ આવરી લેવાયેલ છે હવે અસાન વિસ્તારની અંદર કાયદો એવું કહે છે કે મુસ્લિમ પરિવારો મુસ્લિમ વિસ્તારમાં રહે અને હિન્દુ પરિવારો હિન્દુ વિસ્તારમાં રહી અને પોતપોતાને રીતે સારી રીતે શાંતિથી પોતે સુલે શાંતિથી રહી શકે પોતપોતાના ધંધા પોતપોતાના ધર્મનો એ લોકો વ્યવસ્થિત રીતે એમાં કામ કરી શકે એ હેતુને ધ્યાનમાં રાખીને આ કાયદો અસ્તિત્વમાં આવેલો છે પરંતુ સુરત શહેરની અંદર હિન્દુ વિસ્તારમાં મુસ્લિમ પરિવારોને મુસ્લિમ વિસ્તારમાં હિન્દુ પરિવારોને મિલકત તબદીલીના કેસમાં નાયબ કલેક્ટર સીટી પ્રાંત જે છે એને કોઈ પણ જાતના સ્થાનિક લોકોને વિશ્વાસમાં લીધા વગર આજુબાજુના લોકોને કે સામસામે રહેનારા લોકોને પણ વિશ્વાસમાં લીધા વગર અને પોલીસના નકારાત્મક અભિપ્રાય હોવા છતાં કેટલીક મિલકતોમાં હિન્દુ વિસ્તારમાં મુસ્લિમ પરિવારોને અને મુસ્લિમ વિસ્તારમાં હિન્દુ પરિવારોને મિલકત ટ્રાન્સફર કરવાની પરમિશન આપી છે આ અંગે સુરતના કલેક્ટર શ્રીને પણ વારંવાર રજૂઆત કરી સુરતના કલેક્ટરશ્રીની સંકલનમાં પણ વારંવાર રજૂઆત કરી છતાં પણ નાયબ શ્રી દ્વારા મહેસૂલ વિભાગ દ્વારા આ એક તરફી આવી જે મંજૂરી આપવામાં આવે છે તો એના માટે હવે એક જ રસ્તો અમારા માટે બચેલો છે ચૂંટાયેલા પ્રતિનિધિ માટે કે રાજ્ય સરકારના મુખ્ય અધિક સચિવ જેમ રવિ મેડમ જે છે મહેસૂલ ખાતાના એમને આ તમામ કેસો લઈ જઈને મેં રજૂઆત કરી અને રજૂઆતના આધારે તેઓને પણ એવું લાગ્યું કે જો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરાબ થતી હોય અને પોલીસનો અભિપ્રાય જો નેગેટિવ આવતો હોય તો નાયબ કલેક્ટરે આવા જે કંઈક નિર્ણયો કરેલા છે એ નિર્ણયમાં ફેરવિચારણા કરવી જોઈએ અને મેં પણ બે હજાર બાવીસથી બે હજાર પચીસ સુધીમાં આવી મિલકતો ટ્રાન્સફર થઈ હોય તો એ ટ્રાન્સફર થઈ છે એ ભ્રષ્ટાચાર યુક્ત થઈ છે એવા સ્પષ્ટ આક્ષેપ સાથે મેં જ્યારે રજૂઆત કરી છે ત્યારે એમને આ તમામ કેસોને રિવોક કરવા માટેની સંમતિ આપી છે અને એવી મને ખાતરી આપી છે